આરામનો સમય મળશે. આ બાજુ અજામિલ તો કોઈ સાધુને જોવે ને તો મનની કટાક્ષ રીતે લાલ આંખો કરી જાય અને ક્રોધિત થઈ જાય, ન કરવા યોગ્ય કૃત્યો કરવા લાગે. એના ઘરે કોઈ સાધુ કે બ્રાહ્મણ આવે એ એને કોઈ દિવસ ગમતું નહોતું. એવો અજામિલ. આ બાજુ નારાયણ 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 કરતા કરતા સાધુ મહાત્મા ઉભર્યા છે. અજામિલનું ઘર પૂછ્યું છે ક્યાં છે? અજામિલના ઘર સુધી આવ્યા છે. અજામિલના ઘરે પહોંચી બહાર દરવાજે પહોંચીને કીધું, સીતારામ, આદેશ, નારાયણ. ત્યારે અજામિલના પત્નીને થયું કે કોઈક સાધુ મહાત્મા આવ્યા છે અને મારા ઘરે કેટલા સમય પછી આજે સાધુ મહાત્મા આવ્યા છે, મારે એનો આદર સત્કાર કરવો જોઈશે, પણ કેમ કરું? જો મારા પતિ આવી જશે ને તો આ સાધુઓનો મને આદર સત્કાર કરવા દેશે નહીં અને મને તિરસ્કાર કરશે, અને જો આ સાધુ મહાત્મા અહીંથી જતા રહેશે તો ઘણું પણ પાપ લાગશે, ઘણો દોષ લાગશે. ત્યારે સાધુઓને દંડવત નમસ્કાર કરે છે, દર્શન કરે છે, પગે લાગે છે. પગે લાગી અને કહે છે કે હે સાધુ મહાત્મા, હે સાધુ સંતો, હું તમારી શું સેવા કરી શકું, મને સમજાવો. તમે ચા વેચો પણ મોંઘા મોંઘા, અને તો એવું લાગે તો 5 મિનિટનું ઇન્ટર રાખી દે.
આગળ સા પી લેજો, નકર આ આમાં હું ઓલા વિડીયો ઉતાર લઉં.
ત્યારે સાધુ મહાત્મા પધાર્યા છે અને સાધુ મહાત્માનું આગતા સ્વાગતા કર્યું છે અને દંડવત નમસ્કાર કરી છે. જે અજામિલની પત્ની છે, પત્ની એ સાધુ મહાત્માને કહે છે કે પ્રભુ, હે સાધુઓ, હે સંતો, હું તમારા માટે શું કાર્ય કરી શકું? મારી કોઈ એવી સેવા છે કે હું તમારી સેવા કરી શકું? ત્યારે સાધુઓ કહે છે કે અમે એક આશા સંઘ લઈને નીકળ્યા છીએ, બપોરનું ભોજન છે, પ્રસાદનો સમય છે, તો અમને પ્રસાદ ગ્રહણ કરાવો, અમારે ભોજનની ઈચ્છા છે.
પગે લાગી અને નમસ્કાર કરી અને કાન પકડીને ક્ષમા માંગે છે કે હે સંતો, મારી તો ઈચ્છા છે કે હું તમને ભોજન પણ કરાવું, પણ મારા પતિ છે બહુ દુષ્ટ છે, સારા કર્મ કરતા નથી, જો એ આવી જશે તો તમને અહીંથી મારતા મારતા બહાર દબડશે. ત્યારે તો સાધુને મનમાં એમ થઈ ગયું કે ના, હવે મારે અજામિલને સુધારવો છે, અજામિલનું મૃત્યુ છે એ મારે સુધારવું છે. એવું મનમાં સંકલ્પ કરી લીધો કે હવે જે થાય, ચાલો તમે ભોજન બનાવો અને અમે તમારા ઘરે ભોજન ગ્રહણ કરીને જશું. ભોજન બનાવ્યું છે, ભોજન જમવા બેઠા, બ્રહ્માર્પણ કરી અને ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો. ભોજન પ્રસાદ ગ્રહણ કરી અને જેવા ઊભા થવા જાય છે સાધુઓ, ત્યાં અજામિલ આવે છે. ખંભે કુહાડી છે, હાથમાં લાકડી છે. પોતાની પત્નીને જોરથી કહેવા લાગી કે આ કોણ, શા માટે આવું કરે છે, શું લેવા કરે છે? તને ખબર છે કે મને આ વસ્તુ બધી ગમતી નથી. ત્યારે સાધુઓ કહે છે કે હે બ્રાહ્મણ, હે વિપ્ર, થોડા શાંત થાઓ. તમારા પત્નીએ અમને ભોજન કરવા માટે નથી બોલાવ્યા, અમે અમારા હાથે અહીંયા ભોજન કરવા માટે આવ્યા છે અને અમારા કહેવાથી જ તેમને ભોજન બનાવ્યું છે. તો કે ચાલો ભોજન કરી લીધું, હવે અહીંથી નીકળો. તો સાધુઓ કે અમે તો સાધુ છીએ, સંત છીએ, અમે ભોજન કરીએ એટલે ફરજિયાત દક્ષિણા લઈએ, દક્ષિણા વગર જઈએ નહીં. તારે મને દક્ષિણા આપવી પડશે, તું મને દક્ષિણા આપીશ તો અમે અહીંથી ઊભા થશું.
અજામિલ કે શું જોઈએ છે તમારા દક્ષિણા, બોલો. લાકડી હાથમાં લીધી, કેટલી જોતી છે દક્ષિણા? સાધુ કહે છે કે તારા કોઈ પૈસા કે તારી કોઈ ધન દોલત મારે જોતી નથી. અમે તારી પાસે એક સંકલ્પ કરાવવા માંગીએ છીએ કે તારા પત્નીનો ગર્ભ રહેલો છે અને તારા ઘરે સંતાન થવાનું છે. કારણ કે સાધુ હતા, એ સાધુઓ જીવા તેવા નહોતા, ત્રિકાળ જ્ઞાનીઓ હતા. એને ખબર છે કે આના ઘરે સંતાન થશે અને એ પણ એના આશીર્વાદ થકી પુત્ર જ થશે. સાધુએ કીધું કે તારા ઘરે જે સંતાન થવાનું છે અને એ પણ પુત્ર જન્મશે, તારે ખાલી એટલો સંકલ્પ લેવાનો છે કે તારા પુત્રનું નામ ખાલી તારે નારાયણ રાખવાનું છે. બસ આટલું જ. હાલો હું રાખી દઈશ, તમે બધા નીકળો, ફટાફટ અહીંથી નીકળો. તું વચન દેશ કે તારા પુત્રનું નામ નારાયણ રાખીશ તું? હા, હું વચન આપું છું કે મારો પુત્ર છે, મારા ઘરે જન્મ થશે ત્યારે હું નારાયણ એનું નામ રાખીશ. સાધુ સંતો જાય છે, સારા આશીર્વાદ આપે છે, કટાક્ષથી જોવે છે, ક્રોધથી ભરાઈ ગયેલો છે, કારણ કે ગમતું નથી. જે માણસને કર્મ કરવું ગમતું જ નથી તો એ જગ્યાએ રહી નથી શકતો, એ જગ્યાએ એની ઓરા, એની અગ્નિ એને રહેવા નથી દેતી. થોડો સમય થયો, થોડો સમય વીતતા વીતતા એના ઘરે એક પુત્રનો જન્મ થયો. પુત્રનો જન્મ થતા જ જે અજામિલ નામની પત્ની છે આનંદમાં આવી ગઈ અને કહ્યું કે જે સાધુએ આપણને આશીર્વાદ આપ્યો છે, જે સાધુએ આપણને પ્રસાદ આપ્યો છે, એ પ્રસાદ થકી આપણા ઘરે પુત્રનો જન્મ થયો છે અને તમે દ્રઢ નિશ્ચય સંકલ્પ કર્યો છે કે આ પુત્રનું નામ તમે નારાયણ રાખશો. હા, આ પુત્રનું આપણે નારાયણ નામ જ રાખવાનું છે. થોડો પુત્ર મોટો થયો. આપણને બધાને ખબર છે, આપણા ઘરે નાનું બાળક આવે, જન્મ ધારણ કરે, ત્યારે દાદાથી લઈ તે છેક બધા વૃદ્ધ સુધીના બધા જ માણસો એને રમાડે.
એનું જે નામ હોય આપણે કાલા કાલા વાક્યથી, કાલી કાલી વાણીથી આપણે તેને નામ લેતા હોય. તો આનું નામ તો નારાયણ રાખ્યું છે. નારાયણ એટલે કે ભગવાન લક્ષ્મી નારાયણનું નામ છે. કોઈ દિવસ અજામિલે નામ ભગવાનનું લીધું નથી, કુરુકૃત્યો જ કર્યા છે, સારા કર્મ કર્યા છે. તો આ બાજુ નારાયણ, બેટા નારાયણ, બેટા નારાયણ શું કરે? આવા હરોજ આખા દિવસમાં હજારો વખત પોતાના પુત્રના નામ લેવા મળ્યો, પણ એને ખબર નથી કે હું અજાણતા ભગવાનનું નામ લઉં છું. એટલો એના પુત્રમાં આસક્ત થઈ ગયો છે કે એને પુત્ર વગર ચાલતું નથી. થોડી વાર છોકરો બહાર રમવા જાય, તરત જ બોલાવે કે હે નારાયણ, ક્યાં ગયો? નારાયણ નારાયણ કરતો એને ગોતતો ગોતતો દોડે. પણ જ્યારે એની પાસે આવે ત્યારે એને બેસાડે નારાયણ, કારણ કે પુત્ર છે એનો. ઘણા સમય એના ઘરે પુત્રની પ્રાપ્તિ થઈ છે. કેટલો આનંદમાં હોય, કેટલો પ્રસન્નમાં હોય. ત્યારે અંતિમ સમય આવ્યો છે, છોકરો મોટો થઈ ગયો છે. અંતિમ સમય આવ્યો છે જ્યારે ત્યારે ખાટલા ઉપર પડ્યો છે, કાંઈ બોલી શકતો નથી, પણ એની જેટલી શક્તિ હતી એ બધી જ શક્તિ વાપરી અને છેલ્લે, કારણ કે એનું આસક્ત હતો કેમાં? એના પુત્રમાં. પુત્ર વગર થોડી વાર પણ નહોતો રહી શકતો. અંતિમ વેળા આવી છે, ખાટલામાં પડ્યો છે. કહ્યું કે એનો પુત્ર દેખાતો નથી, તરત ત્યાં બેઠો બેઠો બોલે છે, નારાયણ નારાયણ, હે નારાયણ, હે નારાયણ. એટલી જ વારમાં, એટલા જ સમયમાં એનો જીવ જવાની તૈયારી છે. છતાં યમના દૂતો ત્યાં સામે ઊભા છે. ભગવાન છેલ્લે બધાને દિવ્ય દ્રષ્ટિ આપે છે કે એ જોઈ શકે છે. તમે આગળ સાંભળ્યું, જોયે છે કાળા કાળા મોટા પુરુષો, હાથમાં તલવાર, પાશ, કુશ એવા બધાએ શસ્ત્રો લઈ અને સામે ઊભા છે અને અજામિલને બીવરાવે છે કે હાલ તને અમે લેવા આવ્યા છીએ, તું જલ્દીથી ઊભો થા. ત્યારે આવી રીતે જોવે છે, તરત જ એને ડર લાગે છે અને પાછો યાદ કરે છે કે હે નારાયણ, હે નારાયણ, તું ક્યાં છે?
ત્યારે ભગવાન દ્વારકાધીશ એવા ભગવાન નારાયણ જે શેષ સૈયાની અંદર સૂતા છે ત્યાંથી દોટ મૂકી છે અને કીધું છે કે જાઓ, એના પાર્ષદોને મોકલ્યા છે કે મારો ભક્ત મને બોલાવે છે, તમે જલ્દીથી જલ્દી એને વારે જાઓ. આ બાજુ થોડી ક્ષણની અંદર ભગવાન નારાયણના પાર્ષદો આવી ગયા છે. પીતાંબર, વસ્ત્ર, સોના, આભૂષણ, અલંકારથી સજ્જિત, અને યમના દૂતો તો કાળા કાળા વસ્ત્ર કાળા પહેરેલા, જોઈથી પણ ડર લાગે. આ બાજુ જુએ છે, અજામિલ બધું સાંભળે છે કે નારાયણના પાર્ષદો અને યમરાજાના પાર્ષદો બે બાજુ ઊભા છે ને એકાબીજી સંવાદ કરે છે, અને એ સંવાદ એ પોતે સાંભળે છે, બીજા કોઈ સાંભળી નથી શકતું. યમના પાર્ષદો પૂછે છે કે તમે શા માટે આવ્યા છો? ત્યારે નારાયણના પાર્ષદો કહે છે કે અમે આ જીવને લેવા માટે આવ્યા છે અને આત્માને લેવા માટે આવ્યા છે ભગવાનના ચરણોમાં, અને ભગવાનની આજ્ઞાથી લેવા આવ્યા છે. તો કે કેમ તમે એને ન લઈ જઈ શકો? કારણ કે જન્મથી અત્યાર સુધી એને કુકૃત્યો જ કર્યા છે, કોઈ સારું કર્મ કર્યું જ નથી, પાપ જ કર્યા છે, કેવલ ને કેવલ પાપ. ત્યારે નારાયણના પાર્ષદો કહે છે કે નારાયણનો ભક્ત ત્યારે હોય કે જ્યારે નારાયણનું નામ લેતો હોય. આનો અંતિમ સમય આવ્યો છે ત્યારે એને ભગવાન નારાયણને બોલાવ્યા છે, એટલે આમાં તમારો કોઈ હક નથી લાગતો, કારણ કે અંતિમ સમય ભગવાન નારાયણનું નામ લીધું છે એટલે આ ભગવાન નારાયણના ચરણોમાં જ જશે. તેવો સંવાદ ઘણીવાર ચાલ્યો. ત્યારે એને મનમાં ઘણો પશ્ચાતાપ થવા લાગ્યો, પણ શું કરે, હવે કાંઈ પણ કરી નથી શકતો. ભગવાન નારાયણના પાર્ષદોને બે હાથ જોડી નમસ્કાર કરે છે કે હે પ્રભુ, હે નારાયણ, હવે જો મને સદબુદ્ધિ આવી છે અને મને જો હવે તમે વૈકુંઠની અંદર લઈ જવા માંગતા હોય તો મને થોડો સમય આપો, મારે મારું જીવન સુધારવું છે, મારે મારું મૃત્યુ સુધારવું છે. ત્યારે અજામિલ નામનો બ્રાહ્મણ ત્યારે ભગવાન નારાયણના પાર્ષદોએ કીધું કે તમને થોડો સમય આપવામાં આવે છે, અને એ સમય આપ્યો છે. અને એ અજામિલ નામનો બ્રાહ્મણ ત્યારથી સંન્યાસ લઈ લીધો છે. સંન્યાસ લઈ અને ભગવાનની ભક્તિ કરવા લાગ્યો છે. નારાયણ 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 નારાયણ, જાગે તો નારાયણ, ચાલે તો નારાયણ, ભોજન કરવા બેસે તો નારાયણ. એ જ ભગવાનના નામ થકી એ ભગવાન નારાયણના ચરણોમાં પહોંચ્યો છે. આ ભગવાન નામનું એક મહત્વ છે, આ ભગવાન નામનો એક મહિમા છે કે જે આપણે એ મહિમા સાંભળીએ છીએ. અને ભગવાન નામનો મહિમા સાંભળ્યો અને છેલ્લે એ અજામિલ નામનો બ્રાહ્મણ છે એ ભગવાન પોતે એને વિમાન લઈ અને લેવા માટે આવ્યા છે અને વૈકુંઠમાં ગયો છે. ખાલી નામથી, બીજું કાંઈ નથી કર્યું, કેવલ ને કેવલ ભગવાનનું સ્મરણ કર્યું છે. આપણે પણ જો આપણો જન્મ સુધારો, આપણું મૃત્યુ સુધારવું હોય તો આપણે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ, ભગવાનનું નામ લેવું જોઈએ. નહીતર તો બીજાનું થવાનું છે, એ પણ આપણું પણ થવાનું જ છે. આગળ તમે સાંભળ્યું કેવું કેવું થાય છે, માણસ મૃત્યુ પામે તો એ પછીનું આપણે કથા સાંભળીએ કે જે છેલ્લે ભગવાન નારાયણ બેઠા છે અને ગરુડજી પ્રશ્ન કરે છે. ભગવાન પહેલા બોલ્યા કે હે ગરુડજી, હે વનિતા પુત્ર, તમે મને જે પૂછ્યું છે એ હું તમને કહું છું. એ સાંભળવાથી મનુષ્ય સંસારના સર્વ દુઃખોમાંથી મુક્ત થવાનું કાર્ય છે. જે કોઈ દુઃખ હોય અને અંતિમ વેળા હોય એનામાં પણ મુક્ત થવાની હું તમને એક ઉત્તર આપી રહ્યો છું. અસ્તિદેવ પરબ્રહ્મા સ્વરૂપી નિલસ્કલઃ શિવ સર્વજ્ઞ સર્વકર્તા ચ સર્વેશો નિર્ભયો સ્વયં જ્યોતિ તિર્ણાધ્યો નિર્વિકાર પરાત્પરમ નિર્ગુણમ સચ્ચિદાનંદસ્ય તસ્યાભિ સંલગ્ન. હે ગરુડ, ઈશ્વર પરબ્રહ્મા સ્વરૂપ છે, નિષ્કલ છે, શિવ સર્વજ્ઞ છે અને સર્વના કર્તા, સર્વના નિયંતા, નિર્મળ સ્વયં જ્યોતિ, અધાત શૂન્ય નિરાકાર બ્રહ્મા આદિથી શ્રેષ્ઠ નિર્ગુણ અને સત ચિત્ત અને આનંદ રૂપ છે અને એ સર્વે જીવોમાં તેમના અંશ છે. સત ચિત્ત અને આનંદ. સત્ય એની પાસે છે. ચિત્ત એટલે કે કોઈ પણ કર્મ કરે છે એનું ચિત્ત ક્યાંય જતું નથી અને સદાય માટે આનંદમાં રહેવાવાળા છે. એવા ભગવાન નારાયણ સતચિત્ત અને આનંદ, આધિ વ્યાધિ અને ઉપાધિ બધાય કર્મનો સંશય આપવા વાળા ભગવાન નારાયણ છે. એવા નારાયણ આ રીતે સગળા જીવો અવિધા મુક્ત બ્રહ્મથી અગ્નિના તણખલાની જેમ ઉત્પન્ન થઈને અનાદિક દેહિક ઉપાધિઓ બધાયને કર્મમાં ફસાવે છે. જેમ પાણીની અંદર કોઈ પરપોટો થાય અને થોડા ક્ષણની અંદર એ પરપોટો ફૂટી જાય, બીજાના સંશયમાં આવે, બીજાના ભાવની અંદર મળે એટલે પરપોટો તરત ફૂટી જાય. એટલે કે એનો અર્થ એવો થાય છે કે ભગવાને આપણને જન્મ આપ્યો છે પરપોટા સ્વરૂપ, અને એ જ સ્વરૂપ આપણે બીજાના સંગતથી આપણો સાંસારિક જીવન બગાડીએ છીએ.
અનેક ન કરવાના કર્મો આપણે કરીએ છીએ અને આ સાંસારિક જીવનની અંદર ફસાઈ જઈએ છીએ. મોક્ષ મળતો નથી, મુક્તિ મળે. મુક્તિ અને મોક્ષનો પણ અર્થ બહુ અલગ બતાવ્યો છે શાસ્ત્રની અંદર. મુક્તિ એને કહેવાય કે આ શરીરમાંથી આત્મા જાય છે, આ શરીરમાંથી જીવ જાય છે, એ બીજા કોઈ યોનિમાં પ્રવેશ કરે છે, એટલે તમને આ શરીરમાંથી મુક્તિ મળી. મોક્ષ તો એ છે કે જે ભગવાન નારાયણના ચરણોમાં આપણને પ્રાપ્તિ થઈ જાય, આ જન્મ જન્માંતરનો જે કાંઈ આવાગમન છે એ બધું જ મટી જાય, એને મોક્ષ કીધો છે. આવા જીવો સુખ અને દુઃખદાયી કર્મોથી યુક્ત થઈને અનંત જાતિઓના દેહમાં પ્રવેશી અનંત સ્થળે ભોગા ભોગા કર્મો કરી ઉપભોગ કરે છે. હે ગરુડ, જીવોને મોક્ષ પ્રાપ્તિ થાય ત્યાં સુધી પ્રત્યેક જન્મમાં ભોગ પદાર્થો પામે છે. તેમજ અત્યંત સૂક્ષ્મ લિંગ શરીર પણ ત્યાં સુધી જ ટકે છે. સ્થાવર, વૃક્ષાદિ, કુર્મી, પક્ષી, પશુ પક્ષી, મનુષ્ય, ધાર્મિક દેવ તેમજ મોક્ષ પ્રાપ્તિ યોગ ક્રમશ ચાર પ્રકારના દેહ ધરીને પુણ્ય માર્ગ હજારો જીવ મનુષ્ય રૂપે જન્મે છે અને મનુષ્ય શરીરમાં રહીને તેનાથી કોઈ જ્ઞાન સંપાદિત કરીને મુક્તિ બને છે. કીડી, મકોડા, પશુ પક્ષી, વટ વૃક્ષ, આ બધામાં ફરતા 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 ફરીથી કહું છું કે ભગવાને આપણને સરસ દુર્લભો માનુષ જન્મ, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ મનુષ્ય યોની છે કે જે મનુષ્ય યોનીમાં આપણે આપણા હાથે આપણું કર્મ કરી શકીએ છીએ અને આપણે મોક્ષનો રસ્તો લઈ શકીએ છીએ. આપણે મોક્ષનો રસ્તો લેવો જ નથી, હજી આવવું છે પાછું, પણ ક્યાં આવશો એ આપણને ખબર નથી. કીડી બનશો, મકોડા બનશો કે કોઈ પશુ પક્ષીની અંદર જન્મ મળશે કે કોઈ જળસ્થર, ભૂચર, ખેચર, નિશાચર કે કોઈ દૈત્ય કે કોઈ વટવૃક્ષ, જેવા તમારા કર્મ હશે એમાં તમને જન્મ પ્રાપ્ત થશે અને એ જન્મમાં પણ તમારે આ જન્મના કર્મ છે એ તમારે ત્યાં ભોગવવા પડશે. તો શા માટે આ જન્મ પાછો માંગવો જોઈએ? પ્રભુ, અમારે કાંઈ જોતું નથી, કેવલ ને કેવલ પ્રભુ તમારું ચરણું, કેવલ ને કેવલ તમારા શરણની આશા રાખીએ છીએ. એ જ ભાવથી ભગવાનને પામો, એ જ ભાવથી ભગવાનનું નામ લો.
અને મનુષ્ય જન્મની અંદર ભગવાનનું નામ લઈએ એટલે આપણને મુક્તિ મળવાની છે, મળવાની છે અને મળવાની છે. પણ અંતિમ સમયે જો તમે ભગવાનનું નામ ન લઈ શક્યા તો ગતિ બહુ ખરાબ થવાની છે. શરૂઆતની કથામાં બધું સાંભળ્યું છે આપણે. માણસનું મૃત્યુ થાય ને એના ઉપરથી ખબર પડી જાય કે આ મનુષ્ય કેવો હતો અને આત્મા કેવો હતો. હું તો વ્યાખ્યા કરી શકું, વ્યાસ અને સમાસ જાણું છું સારી રીતે. કોઈ પણ આત્મા જાય, એ આત્મા જે જીવ સાંસારિક જીવનની અંદર હોય ત્યારે એ પોતાના કર્મો અહીંયા જ ભોગવે છે, એ તમને સાક્ષાત દેખાડતો જાય છે. અંતિમ વેળા આવે, 12-12 મહિના, 2-2 વર્ષ, 5-5 વર્ષ, કોક કોક તો 10-10 વર્ષ ખાટલાની અંદર હોય, ચાલી ન શકીએ, હાથ ન ચાલે, જમવું તો જમી ન શકીએ, ભગવાને દાંત બધું લઈ લીધું હોય, ખાલી બસ બીજા આપે, બીજા જેમ કરાવે એમ કરવાનું. એમ એ શું આપણા માટેનું કોઈ આયુષ્ય સારું છે? તો એના માટે ભગવાને કીધું છે કે તમે જ્યારે તમારું બાળપણ, યુવા અને કિશોર અવસ્થા છે ત્યારે તમે ભગવાનનું નામ લઈ, તમે કંઈક દાન દક્ષિણા આપી, કોઈ દેવ દર્શને જઈ અને તમારી પાસે કંઈક તમે ભાથું બાંધી લ્યો કે જેથી કરીને તમારી અંતિમ સ્થળ કે જે ચોથો પ્રહર ચાલુ થશે કે વૃદ્ધાવસ્થા, ત્યારે વૃદ્ધાવસ્થાની અંદર તમને એ ભાથું કામ આવશે. તમારે અહીંથી વાડીએ જવું છે તો ખબર છે કે બપોરે ભૂખ લાગશે, કેમ યાદ કરીને ભરી લઈએ છીએ? એમ આપણે આપણા માટે કાંઈ કર્યું જ નથી. અંતિમ સમય જ્યારે એવો દુર્ગતિ વાળો આવે ત્યારે સમજી લેવું કે આ મનુષ્ય એટલો પાપ કર્મ કરવા વાળો હશે કે આને એવા દુષ્કર્મ પણ કર્યા હશે કે જેના થકી અંતિમ સમય એનો આવો છે. આપણે આપણો અંતિમ સમય આપણે સુધારી શકીએ.
તમે બધા જ જોવો છો, જેના માટે તમે આવ્યા છો. હું તો કહું છું કે ભગવત સ્વરૂપ હોવો જોઈએ, સેવાકીય માણસ હોવો જોઈએ કે જેના થકી જેની પાછળ આવું કાર્ય થતું હોય. શામજી દાદાનું જીવન ચરિત્ર તમે જોઈ.